શાસ્ત્ર અનુસાર ખુંખાર મેલડી માતાએ એવી ઘણી ખરી વાતો અમલ કરવાની કીધી છે, પણ આજે આપણે ભૂલી ગયા છીએ. તો આપણે એવી ઘણી ખરી વાતોમાંથી અમુક અમુક વાતો જાણીએ. ભલે આપણને ખબર હોય કે ના હોય, પણ આ વસ્તુ જો ના ખબર હોય તો આજે આ વિડીયોના માધ્યમથી જાણીએ કે આપણે આપણા ઘરના અંદર કઈ એવી નાની મોટી ભૂલ કરીએ છીએ જેના કારણે આપણે માળીનું પ્રવચન સાંભળ્યું ના હોય તો પણ આપણને ખ્યાલ આવી જાય. અમુક વસ્તુ તો ખુંખાર મેલડી માતાના માળીએ જ કીધી છે કે શાસ્ત્ર અનુસાર દરેકને પાલન કરવું જ જોઈએ. ઘણી ખરી બહેનો ઘરના અંદર માથું ઓળાવે છે, તો માળીએ પણ કીધું છે ઘરના અંદર વાળ પડે તો પનોતી લાગે. ઘણા ખરા બહેનોને પણ કીધું છે કે તમારે માસિક ધર્મ હોય એ દરમિયાન પૂજાપાઠના એરિયામાં ના જવું. ઘણા ખરા ભાઈઓને પણ કીધું છે કે તમે વ્યસન મુક્ત થાવ, ઘરના અંદર પોઝિટિવ વાતાવરણ રાખો. પણ આપણે એ માળીની વાણી ભૂલી ગયા છે મિત્રો. શાસ્ત્ર અનુસાર માળીએ તો પ્રવચનના અંદર આપણને ઘણું ખરું કીધું, પણ આપણે હજી સુધી એ ભક્તિનું ભાતું નથી ભરી શક્યા. તો આજે ભલે તમને ખબર હોય કે તમે પ્રવચનમાં સાંભળી, પણ જો અમુક વસ્તુ ના જાણી હોય તો આજે આપણે જાણીએ કે ઘણા લોકો શનિવારના દિવસે જ નખ કાપે છે, તો એ ના કાપવા જોઈએ. ઘણા ખરા લોકો શનિવારના દિવસે જ વાળ કાપે છે, કોઈએ ના નથી પાડી, પણ શનિવારના દિવસે વાળ ના કાપવા જોઈએ. માળીએ તો બહેનોને પણ કીધું છે કે સવારે ઉઠીને નાહી ધોઈને જ રસોડાને અડવું જોઈએ. મંદિરના અંદર કોઈ પણ સામાન નહીં રાખવાનો, મંદિરને હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ. ઘણા ખરા ભાઈઓ ઓફિસથી ઘરે આવશે અને પોતાનો મોબાઈલ મંદિરના ઉપર મૂકી દેશે. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે આપણો મોબાઈલ માટે મંદિર સ્ટેન્ડ નથી, ભગવાનનું સ્થાન છે. ઘણી ખરી બહેનો માર્કેટમાંથી શાક લઈને જ્યારે ઘરે આવે ત્યારે એમનું પાકીટ મંદિરના ઉપર મૂકી દે. તો મારે એ બહેનોને પણ કહેવું છે કે બહેનો, એના ઉપર ના મૂકશો, માતાજીનું સ્થાન છે. તમે મંદિરના અંદર જો પૈસા મૂકો છો તો એ અલગ વાત કહેવાય, મંદિરના ઉપર કોઈ પણ વસ્તુ ના રાખવી જોઈએ. માળીએ ભાગવત ગીતાના વિશે પણ કીધું હતું કે તમે આખા દિવસમાં એકથી બે શ્લોક એના અંદર વાંચવા જોઈએ. માળીએ સ્ટેજના સામે બધાના સામે જ કીધું હતું કે આમાંથી કેટલા લોકોએ ભાગવત katha કે ramayan આખી જોઈ છે, વાંચી છે.
હજી સુધી કોઈએ હાથ ઉપર નહોતો કર્યો, પાંચ ટકા લોકો જેવા હતા. મિત્રો, માળીનો પણ એક જ સંકલ્પ છે કે આપણે ગીતાનો પાઠ વાંચવો જોઈએ, સત્સંગ કરવો જોઈએ, આપણે ભક્તિભાવવાળું વાતાવરણ રાખવું જોઈએ. આપણે ઘરના અંદર એવું બોલીએ કે ચલો દીવો હળગાવો, દીવો હળગાવાનો નહીં, દીવો પ્રગટાવવાનો છે. ઘણા લોકો એવું કહે કે ઊભા રહો, હું મારી પૂજા પતાવીને આવું. પૂજા પતાવવાની નથી, પૂજા કરવાની છે. મિત્રો, માળીએ તો એવી અસંખ્ય વાતો કરી છે જે વાતો આપણે કરીએ તો દિવસોના દિવસો ઓછા પડે. પણ જો તમે મારી ચેનલના અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે રોજ કાંઈ નવું જાણશું, આધ્યાત્મિક વિકાસ કરશું. આપણે પ્રભુના દીકરા બનવું છે, પ્રભુને આપણું તમામ દુઃખ માથે પડીને જીવવું છે. આપણે એક જ સંકલ્પ કરવાનો કે માળી, મારા જીવનના અંદર જે કાંઈ તકલીફ છે, કરતા હરતા તું છે, મારે તો પણ તું, તારે તો પણ તું, એવી પ્રાર્થના ખરા દિલથી કરવી છે. અને એવી પ્રાર્થના ત્યારે જ નીકળે જ્યારે આપણે આધ્યાત્મિક જીવન જીવીએ. આધ્યાત્મિક જીવન જીવવા માટે કોઈ મોટિવેશન સ્પીકરને સાંભળશો એના કરતાં કોઈ આધ્યાત્મિક ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમારા બુદ્ધિનો વિકાસ થાય, જીવન પરિવર્તન થાય, રાજી રહે. હું પણ જોયું છે કે સાંજે બત્તીના સમયે ઘરના અંદર માથું ઓળાવશે. મિત્રો, માથું તો ઘરના અંદર ઓળાવાય જ નહીં. માથાના જો બાલ ઘરના અંદર પડે તો પણ પનોતી લાગે. માથું હંમેશા બહાર ઓળાવવું જોઈએ અને જ્યારે આપણા ઘરના અંદર દીવાબત્તીનો સમય હોય ત્યારે માથું ના ઓળાવવું જોઈએ, એનાથી પનોતી લાગે છે. તો આવી ઘણી ખરી વાતો આપણને ખબર હોય ના હોય પણ આપણે જાણવી જ જોઈએ.